Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
જસદણ તાલુકાના આટકોટમાં 4 વર્ષથી ચાલી રહેલી પરંપરા મુજબ ભરવાડ સમાજ દ્વારકા સુધી પદયાત્રા કરશે. જસદણ તાલુકાના આટકોટ ભરવાડ સમાજના વડીલો, આગેવાનો દ્વારકા સુધી પદયાત્રા કરશે, જેમાં 100 જેટલા પદયાત્રીઓ જોડાયા હતા. આટકોટના ભરવાડ સમાજ દ્વારા ઠાકર બાપાના મંદિરે ધજા મહોત્સવ ઉજવાયો, જેમાં ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામથી ઠાકર બાપાના મંદિર સુધી યાત્રા પહોંચી અને ઠાકર બાપાને ધજા ચડાવીને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રા 4 વર્ષથી પરંપરા મુજબ ચાલી આવી છે, ત્યારે આ વર્ષે પણ દ્વારકા સંઘ ગયો હતો. આ દિવ્યાંગ નિલેશભાઈ પણ યાત્રામાં જોડાયા હતા. દ્વારકા જઈને દ્વારકાધીશને ધજા ચડાવવામાં આવશે અને આ પદયાત્રા 300 કિલોમીટર સુધી યોજવામાં આવી છે, જેમાં નાના બાળકો પણ આ પદયાત્રામાં જોડાયા. આટકોટ, માધવીપુર, જસાપર ગામના પદયાત્રીઓનું સન્માન કરી તેઓને રવાના કરવામાં આવ્યા. 8 દિવસે દ્વારકા પહોંચીને પ્રભુ દ્વારકાધીશને ધજા ચડાવવામાં આવશે.
મારું નામ દિનેશભાઈ પરબતભાઈ પટેલ. હું આજ રોજ મીણામાના ઠાકરના મંદિરેથી આટકોટથી દ્વારકા સંઘમાં હું જોડાવ છું અને હું થ્રી વ્હીલ સાયકલ લઈ અને સંઘની સાથે હું દ્વારકા 300 કિલોમીટરના પંથે હું જાઉં છું દ્વારકાધીશના દર્શન કરવા. જય દ્વારકાધીશ.
સોનાનો સૂરજ ઉગ્યો છે એમ કહેવાય છે, ભલે ઉગ્યા ભાણ ભાણ લો તમારા ભામણા જીવન મરણ લગી માન રાજ્ય કશ્યપ રાઉત. એવી જ રીતે આજ સોનાનો સૂરજ ઉગ્યો છે. અમારે લગભગ 150 જણા અહીંથી પદ યાત્રા હાલીને એ 330 કિલોમીટર અહીંથી થાય છે દ્વારકા, આટકોટથી દ્વારકા. અહીંથી લગભગ 150 જણા જાય છે અને હરખની હેલી છે. અમે લોકો અહીંથી આગળ વળાવવા લગભગ 3 કિલોમીટર જઈએ છીએ, તેમજ ખુશીનો આનંદ છે બધા લોકો અને સાથે બી જમણવારી કરી અને હવે અત્યારે વળાવવા જઈએ.